દોસ્તો, આપણે આ વિડીયોમાં જાણીશું કે જ્યારે આપણે પૂજા કરવા જઈએ છીએ ત્યારે અમુક વાર આપણી આંખમાં આંસુ કેમ આવી જાય છે. તો દોસ્તો, તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો અને તમે આ ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ કે જ્યારે આપણે પ્રાર્થના કરવા બેસીએ છીએ, જ્યારે આપણે પૂજા કરવા જઈએ છીએ ત્યારે અમુક વાર આપણી આંખમાં આંસુ કેમ આવી જતા હોય છે. તો આના મુખ્ય ઘણા બધા કારણો છે, પણ તેમાંથી આપણે મૂળ 5 કારણો આપણે આમાં લેવાના છે કે આપણે જ્યારે પ્રાર્થના કરવા જઈએ છીએ ત્યારે આપણી આંખમાં આંસુ કેમ આવી જાય છે. તો દોસ્તો, તો આપણે ઘણી વખત પ્રાર્થના કરતા હોઈએ છીએ, ભગવાનની અંદર લીન થઈ ગયા હોઈએ છીએ, ત્યારે આંસુ આવી જાય છે આપણી આંખમાં. કારણ કે આંસુ આવવાનું મુખ્ય કારણ તો આપણે શુભ માનીએ છીએ કે જ્યારે આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ અને આંખમાં આંસુ આવે છે તો તેનું મુખ્ય કારણ છે કે આપણી આત્મા ભગવાનની પ્રાર્થનામાં એટલી બધી લીન થઈ ગઈ હોય છે કે ભગવાનના પ્રેમને એટલો બધો મહેસૂસ કરે છે કે આપણી આંખમાં આંસુ આવી જાય છે. બીજું કારણ એ છે કે આપણે કરેલા પાપનું અહીંયા શુદ્ધિકરણ થાય છે ત્યારે એક તો આપણી આંખમાં આંસુ આવે છે. આપણે જે ભૂતકાળમાં આપણે પાપ કરેલા હોય છે, કોઈ ખરાબ કાર્ય કરેલું હોય છે અને તેનો પશ્ચાતાપ આપણે કરીએ છીએ, તેનું શુદ્ધિકરણ થાય છે, તેથી આપણી આંખમાં આંસુ આવી જાય છે. અને આ આંસુ આવતાની સાથે જ આપણે જો કોઈ પણ આપણી મનોકામના છે તે ભગવાન પાસે માગી લઈશું તો આપણી મનોકામના જરૂર પૂર્ણ થશે. ત્રીજું અને મહત્વનું કારણ કે જ્યારે આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ ત્યારે દીવાની જ્યોત ઓટોમેટિક વધારે પ્રગટ થવા લાગે છે. ત્યારે તમારે સમજી જવું જોઈએ કે ભગવાન તમારી ઉપર પ્રસન્ન થયા છે. ત્યારે તમારે અંદરો અંદર મનોમન ભગવાન પાસે કોઈ વસ્તુની માંગણી કરી લેવાની છે. તમારી જે કાંઈ પણ મનોકામના છે તે ભગવાન પાસે માગવાની છે, જેથી આ તમારી મનોકામના જલ્દીથી જલ્દી પૂરી થઈ જાય છે. આપણે ઘણી વખત આ બધા સંયોગને, આ બધા સંકેતને આપણે નજરઅંદાજ કરતા હોઈએ છીએ અને આપણે આ સંયોગને આપણે એવું સમજતા હોઈએ છીએ કે આ થવાનું જ હશે, પરંતુ એવું નથી, આ ભગવાનના સંકેત છે. જ્યારે આપણે પૂજા કરવા બેસીએ છીએ અને ચોથો મહત્વનો સંયોગ એ છે કે જે ધૂપ દીપની જે આપણે અગરબત્તી હોય છે તેનો જે ધુમાડો હોય છે તે ભગવાનની બાજુ જવા લાગે છે, ભગવાનની તરફ તે પ્રસરવા લાગે છે. તો તમારે સમજી જવું જોઈએ કે તમે જે પ્રાર્થના કરો છો તેનો ઉદ્દેશ્ય સફળ થયો છે. તમારી જે પૂજા તમે અર્ચના કરો છો તેનો સફળતાપૂર્વક ભગવાને સ્વીકાર કર્યો છે અને તમે જે કાંઈ પણ મનોકામના, તમારા જે કાંઈ પણ મનોરથ હશે તે હવે સફળ થવાના છે. તમને હવે દુઃખમાંથી છુટકારો મળવાનો છે. પાંચમું અને મહત્વપૂર્ણ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે જ્યારે પૂજા કરવા બેઠા છો, તમે આરાધના કરવા બેઠા છો, ત્યારે તમારા ઘરમાં ગાય આવે અથવા ગાયનું વાછરડું આવે તો તે તમારે મારો સંકેત સમજવો. હું તમારા ઉપર પ્રસન્ન થયો છું તેવું તમારે સમજવું અને આ ગાયને ઘી અને ગોળમાં રોટલી દેવી, જેથી તમારા પુણ્યની અંદર વધારો થશે અને તમારા જે કાંઈ પણ કષ્ટ હશે તે દૂર થશે અને તમારે જે કાંઈ પણ કાર્યમાં સફળતા મેળવવી હશે તે તમે આસાનીથી મેળવી શકશો. તો દોસ્તો, આ 5 મહત્વપૂર્ણ સંદેશ હતા કે આંખમાં આંસુ આવે તો ભગવાન આપણને શુભ સંકેત આપે છે કે હવે તમારા કષ્ટ દૂર થવાના છે, તમારા ભાગ્ય ખુલી જવાના છે, તમારા કિસ્મત ચમકવાના છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ ગીતા ઉપદેશમાં અર્જુનને કહેલી વાત છે કે જ્યારે પણ તમે પૂજા અર્ચના કરવા બેસો છો ત્યારે તમારી આંખમાં આંસુ આવે તો તમારે એનો શુભ સંકેત માનવા અને આ સંયોગને ક્યારેય નજરઅંદાજ ન કરવો અને તમારે જે કાંઈ પણ મનોકામના જોતી હોય તે ભગવાનની સામે તમારે રજૂ કરવી અને તે મનોકામના તમારી જરૂર પૂર્ણ થશે એવું ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ભગવદ્ ગીતામાં કહેલું છે. તો દોસ્તો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય ને તો આ વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે પછી તમે લાઇક કરવાનું ભૂલી જશો. Thank you દોસ્તો.